દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય.
તું કેતો તો તારી હાટુ જાન દઈ દઈશ, ઓલું કરી નાખીશ, ઓલું કરી નાખીશ.
તું કે તો મારું આપી દઉં પણ દારૂ નહીં આપું.
તારી માસીને જબ્બે.
લાય દારૂ લાય, મારો આ લ્યો.
તો દોસ્તો, બે ત્રણ દિવસ પહેલા હું અમદાવાદ ફરવા ગયો હતો. તો ફરતા ફરતા મને મારો એક દોસ્ત ભેગો થઈ ગયો, તો એ એના રૂમે લઈ ગયો મને. હવે એમાં એની ગર્લફ્રેન્ડ અને એની ગર્લફ્રેન્ડની એક દોસ્ત આવી. હવે એ મારો દોસ્ત અને એની ગર્લફ્રેન્ડ ભાઈ તો રૂમમાં જતા રહ્યા, અમે ભાઈ બહારે બેઠા હતા. ભાઈ આપણને થોડુંક નવું નવું લાગે તો આપણે વળી ઘડી ત્યાં બેઠા હતા. તો થોડી વાર પછી દરવાજો ખડખડ થયો, તો હું વળી ઊભો થઈને ખોલવા ગયો. તો ખોલીને જોયું તો એની ગર્લફ્રેન્ડની એક બીજી દોસ્ત હતી. હવે એ મને કીધું કે અંદર આવું, આપણે શું હે કે ભાઈ હવે આવતા રહ્યો. હવે બે છોકરીઓ હું એકલો સાહેબ. પછી તો હું થયું. હા, આવા વીડિયો તમે આખા જોઈશો અને અમે વળી બીજી કંઈક કોમેડી કરશું તો એ આખા નહીં જોવો. હા હા, આવી વાત બહુ ગમશે ઈમાનથી. હે હા, સાંભળી લીધું મારે ભાઈ. હે હવે લાઈક કરતા જાવ, ફોલો કરતા જાવ. હાલો, હા, પૂરું થઈ ગયું. અરે ભાઈ, માવો હોય તો માવો લાય અને બીડી હોય તો બીડી લાય. લાય લાય, બહુ ટેન્શનમાં આવી ગયો હું યાર.
નથી તને બીડીનું બંધન, નથી તને માવાનું બંધન, તો શેનું ટેન્શન હે તને?
એટલે આ ઘરવાળા બધા નકરા કે કે જ કરે હે કે તું કઈ કામ નથી કરતો.
હા તે સાચું જ કે, તું હું કરીને ઊંધો વળી જાસ?
એટલે હું ક્યાં આખો દી નવરો જ હોય હું?
એટલે તઈ ઘડીએ કામે તું ઉધારતો નથી તો આખો દી કરે શું તું?
એટલે હું ક્યાં આખો દી નવરો હોય હું? સવારમાં બાર વાગે ઉઠું અને ઉઠીને પછી રખડવા જાઉં તો બે વાગી જાય. હવે બે વાગે ઘરે જાઉં, ખાઈ પીને હે ને મસ્ત પાંચ વાગ્યા સુધી હું. હવે પાંચ વાગે ઉઠીને પછી પાછો ભાઈબંધ તમારે બધા હારે રખડવા આવું. હવે રખડીને પાછો ઘરે જાવ તો હુઈવાનો ટાઈમ થઈ જાય, હુઈ જાવ. આમાં મારા ઘર ક્યાં ટાઈમ હે?
હે પ્રભુ, હે હરિરામ.
હે પ્રભુ.